હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની જાણકારી આપવાની છે. જેમ કે ગુજરાત સરકાર દ્વારા ITI પાસ પર એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં આપણે શું શૈક્ષણિક લાયકાત રહેશે, શું પગાર છે, વયમર્યાદા, પરીક્ષા કઈ પેટર્ન પર લેવાશે, સિલેક્શન પ્રોસેસ શું છે, બધી સંપૂર્ણ માહિતી આપણા વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયો અંત સુધી જોજો અને તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને આગળ મોકલવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી તે મેળવીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, ભરતીની માહિતી મેળવીએ તો ભરતીનું નામ છે વાયરમેન વર્ગ 3, જેમાં કુલ 66 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને જગ્યામાં સરકારના નીતિ નિયમ મુજબ વધારો ઘટાડો પણ થઈ શકે છે. અને ભરતીમાં જો આ જગ્યામાં પગારની વાત કરીએ તો આ નોકરીમાં તમને 26,000 પગાર મળવાપાત્ર છે, જે પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને પછી સાતમા પગાર પંચ મુજબ તમારો પગાર થશે. હવે આ ભરતી માટે અરજી ફોર્મ ચાલુ થઈ ગયા છે અને જેની તારીખ જોઈએ તો ફોર્મ ભરવાની તારીખ છે 11/6/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 25/6/2025 સુધીમાં તમારે ફોર્મ ભરી લેવું. હવે મિત્રો, આ ભરતીમાં તમારે ઘરે બેઠા ફોર્મ ભરવા માગતા હોવ તો ડિસ્પ્લે પર બતાવેલા નંબર પર મેસેજ કરો, જેથી અમે તમને નોર્મલ ફ્રીમાં ઘરે બેઠા ફોર્મ ભરી આપશું. દોસ્તો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે આઈટીઆઈમાં વાયરમેન કે ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જે 2 વર્ષ માન્ય કોર્સ હોય તે 2 વર્ષ માન્ય કોર્સ વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કરેલો હોવો જોઈએ, અથવા તમે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ અને તમને હિન્દી અને ગુજરાતી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. મિત્રો, આ ભરતી માટે વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર 18 વર્ષથી 37 વર્ષની હોવી જોઈએ અને કેટેગરી વાઇઝ એમાં થોડી છૂટછાટ આપવામાં આવી છે, જે તમે ડિસ્પ્લે પર બતાવેલ છે તે પ્રમાણે તમે જે કેટેગરીમાં આવતા હો તે પ્રમાણે તમને છૂટછાટ આપવામાં આવી છે, તો તમે એ છૂટછાટનો લાભ લઈ અને ફોર્મ ભરાવી શકો છો. અને મિત્રો, આ ભરતી માટે તમારે ઓનલાઈન ફોર્મ માટે સરકાર દ્વારા ફ્રી નક્કી કરવામાં આવી છે. અને હા મિત્રો, સોરી કે આપણે ટાઈપિંગ મિસ્ટેકને કારણે અહીંયા શૈક્ષણિક લાયકાત લખાઈ ગઈ છે, પણ આ છે આપણે પરીક્ષા માટેની ફ્રી, જેમાં તમારે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા ફ્રી છે અને તમામ કેટેગરીની મહિલાઓ છે, પછી એસઈબીસી એટલે કે ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ કે એક્સ આર્મી મેન માટે 400 રૂપિયા ફ્રી છે. અને હા મિત્રો, જો તમે પરીક્ષા આપવા જશો તો તમને પરીક્ષા ફ્રી પરત કરવામાં આવશે. એટલે તમારે જો ત્યાં તમે પરીક્ષા ખંડમાં હાજર રહેશો ને તો તમને જે કંઈ તમે ફી ભરી હશે તે તમને રિટર્ન કરી દેવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં હવે પરીક્ષા કઈ બેઝ ઉપર લેવાશે, તેની શું માળખું હશે, કેવી રીતના પરીક્ષા પદ્ધતિ હશે તેની વાત કરીએ તો કે તમારે question paper MCQ base question paper છે અને સીબીઆરટી પદ્ધતિ મુજબ તમારી એક્ઝામ લેવાશે, એટલે કે કોમ્પ્યુટર ઉપર તમારી એક્ઝામ લેવાશે અને એમાં પણ એમસીક્યુ હશે, એ ટાઈપની તમારી એક્ઝામ હશે. અને જો તમે કોઈ પણ ખોટો જવાબ સિલેક્ટ કરો તો એક ચતુર્થાંશ માર્ક એટલે કે 0.25 તમારે નેગેટિવ માર્કિંગ કપાશે. એવી રીતના તમારી પરીક્ષા રહેશે, એટલે કે એમસીક્યુ હશે અને તમારે કોમ્પ્યુટર ઉપર આ પરીક્ષા આપવાની રહેશે. મિત્રો, આ પરીક્ષામાં તમારે બે પાર્ટમાં ક્વેશ્ચન પેપર હશે, પાર્ટ એ અને પાર્ટ બી. જેમાં પાર્ટ એમાં તમારે રિઝનિંગ હશે 30 માર્કનું અને 30 માર્કનું ગણિત હશે. એમ પાર્ટ એ ટોટલ 60 માર્કનું હશે. અને પાર્ટ બીની વાત કરીએ તો તેમાં બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને ઇંગ્લિશ એ બધું થઈ 30 ગુણનું એ છે અને જે સંબંધિત વિષય છે અને તેને લગતા પ્રશ્નો છે 120 ગુણના, એટલે ટોટલ 150 ગુણ. એટલે પાર્ટ એ 60 ગુણ અને પાર્ટ બી એ 150 ગુણનું રહેશે. અને આ પરીક્ષા માટે તમારે 3 કલાકનો સમય રહેશે. 3 કલાકમાં તમારે પેપર પૂરું કરવાનું રહેશે. મિત્રો, તો ભરતી અંગેની સંપૂર્ણ માહિતી અમે તમને જેટલી જરૂર હતી તેટલી વિડીયો મારફતથી આપેલી છે. અને જો તમારે કોઈ પણ જાતની વધારે માહિતી જોતી હોય તો આપણા ટેલિગ્રામ ચેનલ અથવા વોટ્સએપ ચેનલ છે, તમને જે યોગ્ય લાગે તે જોઈન કરી લેવું. અમે તેમાં ઓફિશિયલ નોટિફિકેશનની પીડીએફ આપણે અપલોડ કરી દીધેલી છે. તેમાંથી તમારે અન્ય કોઈ પણ જો તમારે કોઈ વધારે માહિતી જોતી હોય તો તેમાંથી લઈ લેવી. અને મિત્રો, આવી જ અન્ય માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઇક કરવો, જેથી અન્ય આવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.